કહેવાય છે કે એકલવ્ય વિશે જેણે કે પોતાના અંગૂઠો દાનમાં દઈ દીધો, એને ખબર હતી કે મારા અંગૂઠાથી અર્જુનનું ભવિષ્ય જોખમાણું છે, એટલા માટે માંગે છે, અને હું જો અંગૂઠો આપી દઈશ તો મારું ભવિષ્ય જોખમાશે. તેમ છતાં ગુરુ દક્ષિણાનું માન રાખીને જે પોતાનો અંગૂઠો આપીને પોતાનું શોષણ કરવાનો જે પ્રયત્ન કરે છે, એ સમાજની જે વ્યવસ્થા પોતાના ઉપર જે જુલમી રીતે જુલમ કરવામાં આવે છે તેની સામે લડે. એના માટે કહેવું હોય કે મજબૂત હંતુ મન જનાનું ધમ્મ રાખ્યા ધ્યાનમાં, ગુરુ દ્રોણને દે દક્ષિણા દીધા અંગૂઠા દાનમાં, એ આશીષ મેળવી ઉજળી ગમગીન પાંડવ થઈ ગયા, એવા દેવ જેવા આમ બહુજનોમાં એકલવ્ય થઈ ગયા, એવા દેવ જેવા આમ બહુજનોમાં એકલવ્ય થઈ ગયા. તો આવા બધા જે મહાનુભાવો છે, મહામાનવો છે, બોધિસત્વો છે, એની આપણે વારંવાર જ્યારે પણ મિટિંગો થતી હોય છે, સામાજિક જાગૃતિનો આપણે કાર્યક્રમો કરતા હોઈએ છીએ, ત્યારે આપણને ચોક્કસપણે એમને યાદ કરવા જોઈએ. કારણ કે જ્યાં કંઈ આપણા દલિત સમાજ કે એસસી સમાજની એકલી નથી, પણ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી જે પણ છે બધાને સાથે રાખી અને આપણે એક જેને કહેવાય કે બાબા સાહેબે કીધું હતું, બધા કહેતા હતા કે પહેલાં અમે ભારતીય છીએ અને પછી અમે મારા જે ધર્મના છે એના છીએ, પછી અમે મારા જ્ઞાતિના છીએ. પણ બાબા સાહેબે કીધું હતું કે નહીં, હું તો પ્રથમે ભારતીય છું અને અંતે ભારતીય છું, હું તો પ્રથમે ભારતીય છું અને અંતે ભારતીય છું. તો હવે ત્યાર પછી આપણે.